હિન્દુ ધર્મમાં મંદિરમાં ઘંટડી લગાવવાની પરંપરા સદીઓ જૂની છે. જ્યારે પણ કોઈ મંદિરમાં પ્રવેશ કરે છે તો સૌથી પહેલા ત્યાં રહેલી ઘંટડી જરૂર વગાડે છે. ત્યારબાદ તે ભગવાનના દર્શન કરે છે. ઘરમાં પૂજા કરતા સમયે દરેક લોકોના ઘરના મંદિરમાં પણ નાની ઘંટડી અવશ્ય હોય છે. સનાતન ધર્મમાં માન્યતા છે કે પૂજાપાઠ, ખાસ આરતીના સમયે ઘંટડી વગાડવી જરૂરી હોય છે. એવું કહેવામાં આવે છે કે ઘંટડી વગર કરવામાં આવેલી આરતી અધૂરી માનવામાં આવે છે. શું તમે જાણો છો કે આખરે મંદિરમાં જતા પહેલા ઘંટડી શા માટે વગાડવામાં આવે છે? તેના કારણ ખૂબ જ ખાસ છે. ઘંટડી વગાડવા પાછળ વૈજ્ઞાનિક અને ધાર્મિક બંને કારણ છે. મંદિરમાં તમે મોટા મોટા ઘંટ અને ઘંટીઓ જોઈ હશે. મંદિરમાં પ્રવેશ કરતા પહેલા ભક્તો પૂરી શ્રદ્ધા સાથે ઘંટડી વગાડે છે. પ્રાચીન સમયથી જ દેવાલય અને મંદિરની બહાર આ ઘંટીઓ લગાવવાની શરૂઆત થઈ હતી. તેની પાછળ માન્યતા છે કે જે સ્થાન પર ઘંટીનો અવાજ દરરોજ આવે છે, ત્યાંનું વાતાવરણ હંમેશા સુખદ અને પવિત્ર રહે છે અને નકારાત્મક કે ખરાબ શક્તિઓ પૂરી રીતે નિષ્ક્રિય થઈ જાય છે. મંદિરમાં પ્રવેશ કરવા પર ઘંટડી વગાડતા જ આપણા મગજમાં ચાલી રહેલા બધા જ વિચારો ઘંટીના અવાજથી સંપૂર્ણ રીતે હટી જાય છે અને મન સંપૂર્ણ રીતે શ્રદ્ધા ભાવથી પ્રભુની ભક્તિમાં લીન થઈ જાય છે. ઘંટીનો અવાજ આપણા મનને એકાગ્રચિત કરવાનો ભાવ કરી ભગવાનની તરફ લઈ જાય છે. ઘંટડી વગાડવાથી જે ધ્વનિ ઉત્પન્ન થાય છે તે ઘણીવાર ધાતુના સંમિશ્રણના કારણે આવે છે. ઘંટીને નિર્મિત કરવામાં કેડમિયમ, તાંબુ, નિકલ, સીસા, ક્રોમિયમ અને મેંગનીઝ જેવી ધાતુઓનો ઉપયોગ થાય છે. માત્ર આ ધાતુઓનો જ નહીં, તેને કેટલી માત્રામાં ભેળવવામાં આવી છે તેના પર પણ ઘંટીઓનો અવાજ નિર્ભર કરે છે. ઘંટીને એ પ્રકારે બનાવવામાં આવે છે કે તેનો અવાજ મગજની જમણી અને ડાબી બંને ભાગને મેળવવાનું કામ કરે. ઘંટીને એકવાર વગાડવા પર તેનો અવાજ વાતાવરણમાં ઓછામાં ઓછો 7 સેકન્ડ સુધી ગુંજે છે. ઘંટડી વગાડવાથી મંદિરમાં સ્થાપિત દેવી દેવતાઓની મૂર્તિમાં ચેતના જાગૃત થાય છે. ત્યારબાદ તેમની પૂજા અને આરાધના વધારે ફળદાયક અને પ્રભાવશાળી બની જાય છે. આ જ કારણ છે કે સવાર સાંજ મંદિરમાં જ્યારે પણ પૂજા અને આરતી થાય છે તો એક લયમાં ઘંટ કે ઘંટડી વગાડવામાં આવે છે, જેથી કરીને ત્યાં રહેલા લોકોને શાંતિ અને દેવી ઉપસ્થિતિની અનુભૂતિ થાય. ઘરમાં વિન્ડ ચાઇમ લગાવવાનો ઉદ્દેશ્ય પણ સકારાત્મક ઉર્જાને ઘરમાં લાવવાનો હોય છે. વિન્ડ ચાઇમની ધ્વનિ ઘરમાં સકારાત્મક ઉર્જાના તરંગો ઉત્પન્ન કરે છે, જે ઘરના વાતાવરણને હંમેશા ખુશનુમા બનાવે છે. મંદિરમાં ઘંટડી વગાડવાથી વ્યક્તિના ઘણા જન્મોના પાપ પણ નષ્ટ થઈ જાય છે. જ્યારે સૃષ્ટિનો પ્રારંભ થયો ત્યારે જે નાદ થયો હતો એવો જ અવાજ ઘંટડી વગાડવા પર પણ આવે છે. ઘંટડી તે નાદનું પ્રતીક છે. આ નાદ ઓમકારના ઉચ્ચારણમાંથી પણ જાગૃત થાય છે. ક્યાંક ને ક્યાંક એવું પણ લિખિત છે કે જ્યારે પ્રલય આવશે તે સમયે પણ આવો જ નાદ થશે. મંદિરની બહાર લગાવેલી ઘંટડી કે ઘંટને કાળનું પ્રતીક પણ માનવામાં આવે છે. જ્યારે ઘંટડી વગાડવામાં આવે છે તો આપણા જીવન પર તેનો સાયન્ટિફિક પ્રભાવ પણ પડે છે. રિપોર્ટ અનુસાર જ્યારે ઘંટડી વાગે છે તો તેનાથી અવાજની સાથે તેજ કંપન ઉત્પન્ન થાય છે. આ કંપન આપણી આસપાસ ઘણી દૂર સુધી જાય છે, જેનો ફાયદો એ થાય છે કે ઘણા પ્રકારના હાનિકારક જીવાણુઓ નષ્ટ થઈ જાય છે અને આપણી આસપાસનું વાતાવરણ પવિત્ર થઈ જાય છે. આ જ કારણ છે કે મંદિરમાં તથા તેની આસપાસનું વાતાવરણ શુદ્ધ અને પવિત્ર હોય છે. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી માં ગુજરાતી સ્ટોરી 3 ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.